બે એક જણા તો એવા ઉડ્યા કે ફિલ્ડ જોબ ગોતવી ને તો સાવનભાઈને મેસેજ કરો, એ ગોતી દે. સાવનભાઈ કેમ અહીંયા એજન્સી ખોલીને બેઠા હોય, કંપનીઓ ખોલીને, સાવનભાઈ હમણાં આ પટારામાં જ કાઢશે, હાલ્યો લ્યો લેતા જાઓ જોબ. હાલી જ નીકળ્યા છે કે સાવનભાઈને મેસેજ કરો, સાવનભાઈ કે ફિલ્ડ જોબ એ જ ગોતી દે. અરે ભાઈ, હું ફિલ્ડ જોબ નહીં ગોતી દઉં, પણ તમે ક્યાંક અટવાતા હશો ને તો હું તમને ગાઈડ કરીશ કે આમ નહીં ને આમ. એવું છે જ નહીં અહીંયા મારી પાસે એવું આશા ન રાખો કે હું તમને ફિલ્ડ જોબ ગોતી દઈશ કે આ તે. ગાઈડન્સ પૂરેપૂરું આપી દઈશ. આ જેટલું ખબર હશે, નહીં ખબર હોય અહીંયા હોય ઝટકીને ના પાડીશ કે અહીંયા મીઠું બોલતા આવડતું છે નહીં. મીઠું બોલે ને એને ક્યાંય વાંધો ન પડે, મને વાંધો પડે છે, પણ આપણે મીઠું નહીં, જે છે એ કહેવાવાળા. એટલે કે અટવાતા હોય કે ફિલ્ડ જોબમાં હું આ ભણી નાખ્યું છે, આ આટલું મારું સારી ડિગ્રી છે, પણ મને ખબર નથી પડતી, તમે કયો આપણે એ કરવા રેડી હોય એવા લોકો તમ તારે don't worry, આવો, મજા આવે એવી વાતો કરવાની છે. પણ સાવનભાઈ ગોતી દે નહીં, સાવનભાઈ નથી ગોતી દેવાના. સાવનભાઈને કંઈ કંપનીઓ નથી ખોલીને કોઈ કંપનીવાળા અહીંયા મને ઢગલા નથી કરી દીધા જોબુના. એટલે એ એવી આશા એને કોઈક બોલે છે ને આ રીતના ફિલ્ડ જોબ ગોતો નહીં તો સાવનભાઈને મેસેજ કરો ભાઈ, એ એની પાસે બહુ બધી હોય. એ જોબુ હોય નહીં મારો ભાઈ, બધું રિસર્ચ કરતા શીખી જાઓ. હા, તમે રિસર્ચ કરશો ને એટલે તમને મળશે. આ હું કરું છું એટલે મને મળે છે ને તમે કરશો એટલે તમને મળશે. હું શીખડાવી હોતન દઈશ ભાઈ. અહીંયા કાંઈ રોકેટ સાયન્સ નથી, પણ આ કરવું જ ન હોય એને ક્યાં પહોંચવું. ખીજાવ તમ તાર, જો કોઈ મમ્મી પપ્પા જોવે ને છોકરાઓને ઘસકાવી નાખજો. આ જો આ કે આ રીતનું બધું હું રિસર્ચ કરીને જ કરું, એટલે તમારા છોકરાઓને જો ન દઈ છૂટતી હોય ને તો તમ તારે મોકલજો મારી પાસે, હું એને શીખડાવી દઈશ.